ભાભર ખાતે ડીવાયએસપી દ્વારા બ્લેક ફિલ્મ પટ્ટી તેમજ નંબર પ્લેટ વિનાના વાહનો પર કરાઈ કાર્યવાહી. ભાભરમાં છેલ્લા કેટલાક સમયથી કાયદો વ્યવસ્થા ખોરંભે ગયો હતો. ચીલઝડપ, ચોરીઓ, દારૂ જુગાર સહિત વાહન ચાલકો બેફામ બની ગયેલ, જાણે ભાભરમાં પોલીસનો કોઈ ડર જ ન હોય. ભાભર પોલીસ સ્ટેશન સહિત હાઈવે પર અનેક અસામાજિક તત્વોની ગાડીઓ પર બ્લેક ફિલ્મ પટ્ટી લગાવાયેલ જોવા મળતી હતી. ત્યારે ગત ગુરુવારના રોજ ભાભર હાઈવે વાવ સર્કલ ખાતે નવા આવેલ ડીવાયએસપી ડોક્ટર અનિલકુમાર સિસરા દ્વારા પોલીસ કાફલા સાથે વાહનોનું સઘન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ, જેમાં નંબર પ્લેટ વગરના તેમજ બ્લેક ફિલ્મ પટ્ટીવાળી ફોર વ્હીલર ગાડીઓ પરથી બ્લેક ફિલ્મ પટ્ટી હટાવાઈ પચાસ જેટલા વાહનો પર દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ. પોલીસની આ ઝુંબેશ કાર્યવાહી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. ભાભર નગરજનોએ પોલીસ સ્ટાફ અને ભાભર ખાતે પ્રોફેશનલ પિરિયડ પર નવા આવેલ ડીવાયએસપી ડોક્ટર અનિલકુમાર સિસરાની કામગીરીને બિરદાવી. ભાભરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે માથાના દુખાવા સમાન બની રહી છે. નવા આવેલ ડીવાયએસપી સાહેબ આ સમસ્યાને હલ કરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.